નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel Mehul Mavani education and કલ્ચરમાં. મિત્રો, આજના વિડીયોમાં જોઈશું ધોરણ આઠ, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, એકમ એક, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, જેમાં સ્વાધ્યાય પોથી ભાગ એકમાં આપેલ પ્રશ્નો, વિકલ્પો અને પ્રોજેક્ટ કાર્યો વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું.
જેમાં વિકલ્પો આપ્યા છે તેની ચર્ચા કરીએ. આધુનિક સમયમાં ખેડ કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો સાચો જવાબ છે કલ્ટિવેટર. બીજો વિકલ્પ છે, વૈદિકભાઈ જમીનની ફળદ્રુપતા જાળવવા નીચેના પૈકી કયા ખાતરનો વધુ ઉપયોગ કરશે? તો ચાર વિકલ્પો પૈકી સાચો જવાબ છે કમ્પોસ્ટ.
પ્રશ્ન નંબર ચાર, નીચેની લાક્ષણિકતાઓને આધારે પાકના પ્રકારોને વર્ગીકૃત કરો. જેમાં એક, આ પાક વરસાદની ઋતુમાં થાય છે. જવાબ છે ખરીફ પાક. બે, આ પાકનો સમયગાળો ઓક્ટોબરથી માર્ચ સુધીનો છે. જવાબ થશે રવિ પાક. આગળ જોઈએ મિત્રો. ત્રણ, ડાંગર, મકાઈ અને સોયાબીન મારા પાકના ઉદાહરણો છે. જવાબ છે ખરીફ પાક. ચાર, આ પાક શિયાળાની ઋતુમાં થાય છે. જવાબ છે ઘઉં, ચણા, વટાણા અને રાઈ. પાંચ, આ પાકનો સમયગાળો જૂનથી સપ્ટેમ્બર સુધીનો છે. તો જવાબ છે ખરીફ પાક. છ, ચણા, વટાણા અને ઘઉં મારા પાકના ઉદાહરણો છે. તો જવાબ છે રવિ પાક. આ રીતે વર્ગીકૃત કરી શકાય.
પાંચમો પ્રશ્ન, જમીનનું ખેડાણ કરવું શા માટે જરૂરી છે? તો જમીન પોચી બનતા છોડના મૂળ ઊંડે જાય છે, પોષક તત્વોયુક્ત ભૂમિ નીચેથી ઉપર તરફ આવી જાય છે. ત્યાર પછી પ્રશ્ન છ, કઈ સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે? તો ટપક સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે. પ્રશ્ન સાત, રણ પ્રદેશમાં સિંચાઈની કઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે? તો રણ પ્રદેશમાં પાણીની અછત હોવાથી ટપક સિંચાઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે. પ્રશ્ન આઠ, નીંદણનાશકનો છંટકાવ ક્યારે કરી શકાય? તો નીંદણના વાનસ્પતિક વૃદ્ધિના સમયે, એટલે કે જ્યારે નીંદણના છોડની શરૂઆત થાય ત્યારે પુષ્પ અને બીજ બનતા પહેલાં નીંદણનાશકનો છંટકાવ કરી શકાય છે. નવમો પ્રશ્ન, નીંદણનાશકના છંટકાવ વખતે ખેડૂતે કઈ કાળજી રાખવી જરૂરી છે? તો ખેડૂતે પોતાનું મુખ એટલે કે મોઢું અને નાક કાપડથી ઢાંકી દેવા જોઈએ.
દસમો પ્રશ્ન, કમ્બાઇન મશીનનો ઉપયોગ જણાવો. તો કમ્બાઇન મશીનનો ઉપયોગ લણણી કરવા અને થ્રેશિંગ એમ બંને કાર્ય માટે કરવામાં આવે છે. અગિયારમો પ્રશ્ન, પડતર જમીનમાં ખેતી કરવા તમે કઈ ખેત પદ્ધતિ અપનાવશો? તો પડતર જમીનમાં ખેતી કરવા પરંપરાગત ખેત પદ્ધતિનો ઉપયોગ કરીશું. બારમો પ્રશ્ન, અનાજ સંગ્રહ કરવા માટે લીમડાના સૂકા પાન શા માટે વપરાય છે? તો લીમડાના સૂકા પાનના કારણે અનાજ સડતું નથી અને લાંબા સમય માટે અનાજ સંગ્રહ કરી શકાય છે. પ્રશ્ન તેર, ખેતરમાં કયા પ્રકારના ખાતરોનો ઉપયોગ હિતાવહ છે? શા માટે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. તો ખેતરમાં કુદરતી એટલે કે જૈવિક ખાતરનો ઉપયોગ હિતાવહ છે, કારણ કે તે જમીનની જલધારણ ક્ષમતા વધારે છે, જમીનને ફળદ્રુપ છિદ્રાળુ બનાવે છે, સૂક્ષ્મજીવોમાં વધારો કરી જમીનના બંધારણને સુધારે છે. પ્રશ્ન ચૌદ, નિસર્ગભાઈ અનાજના સંગ્રહ પહેલા બીજને તાપમાં સૂકવે છે, તે આવું શા માટે કરતા હશે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. તો આનો જવાબ જોઈએ તો અનાજના સંગ્રહ પહેલા બીજને તાપમાં સુકાવવાથી તેમાં રહેલા ભેજની માત્રામાં ઘટાડો થાય છે, જેથી બીજને કીટકો, જીવાતો, બેક્ટેરિયા અને ફૂગથી રક્ષણ પ્રાપ્ત થાય છે. પંદરમો પ્રશ્ન છે, માધાભાઈ સાપુતારા વિસ્તારમાં રહે છે, તો તેમના માટે સિંચાઈની કઈ પદ્ધતિ વધુ યોગ્ય છે? શા માટે? તો સાપુતારા પર્વતીય વિસ્તાર અને વાતાવરણમાં ભેજ અને વરસાદી હોવાથી પાકને પાણીની જરૂરિયાત ઓછી રહે છે, તેથી તેમના માટે ટપક સિંચાઈ પદ્ધતિ વધુ યોગ્ય રહેશે. સોળમો પ્રશ્ન છે, નિમેશભાઈ પોતાના ખેતરમાં પાકની ફેરબદલી દ્વારા ખેતી કરવા માગે છે. આ માટે એક ખરીફ પાક અને એક રવિ પાકનું ઉદાહરણ આપો, જેથી તેમની જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે. તો અહીંયા ખરીફ પાક માટે ડાંગર કે મગફળી અને રવિ પાક માટે ચણા કે વટાણા જેવા કઠોળની ખેતી કરવાથી જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહેશે અને પાકની ફેરબદલી પણ થઈ શકશે. સત્તરમો પ્રશ્ન, અનુકૂળ ભૌગોલિક પરિસ્થિતિ હોવા છતાં યથાર્થભાઈનો પાક નિષ્ફળ જાય છે. આ માટેના કોઈપણ ત્રણ કારણો કયા હોઈ શકે તે જણાવો. તો જમીનમાં ચોક્કસ પોષક તત્વોની ઉણપ હોઈ શકે, ગુણવત્તાવાળા બીજની પસંદગીમાં ક્ષતિ એટલે કે ખામી હોઈ શકે, પાકની સાથે ઉગી નીકળતા નીંદણના કારણે પણ પાક નિષ્ફળ જઈ શકે છે. આના સિવાય વધુ કારણો પણ તમે દર્શાવી શકો છો.
અઢારમો પ્રશ્ન, વેદભાઈ ખેતરમાં જોત, ફાલ અને સાફ્ટ જેવા ભાગો ધરાવતા સાધનની મદદથી કામ કરી રહ્યા છે, તો આ કયું સાધન હશે અને કયું કામ કરી રહ્યા હશે તે લખો. તો લાકડાનું હળ કે લોખંડનું હળ હોઈ શકે, આ નામ પરથી આપણે વિચારી શકીએ. અને જો એમની પાસે આ હળ હોય તો વેદભાઈ હળ વડે જમીનની ખેડ કરવાનું કામ કરતા હોઈ શકે અથવા તો નીંદણને દૂર કરવા માટે ખેડ કરતા હોઈ શકે. પ્રશ્ન ઓગણીસ, નીચેની આકૃતિનો અભ્યાસ કરી તેમાં વપરાતા સાધનો ઓળખો. તો અહીં સરસ મજાની ગાણિતિક વેન આકૃતિ દર્શાવવામાં આવી છે અને આ રસપ્રદ પ્રશ્ન છે, ખૂબ ધ્યાન આપીશું આમાં. તો અહીંયા ત્રણ નામ આપેલા છે, થ્રેશિંગ એટલે કે છંડવું, લણવું અને ઉપણવું. આ ત્રણેય વેન આકૃતિને યોગની રીતે દર્શાવવામાં આવી છે, જેમાં એક્સ વાય ઝેડ મૂળાક્ષરને ઓળખવાના છે, કયા સાધનને દર્શાવે છે. તો એક્સ એ કમ્બાઈન, વાય એ દાંતરડું અને હાર્વેસ્ટર દર્શાવે છે, જ્યારે ઝેડ એ થ્રેશર મશીન દર્શાવે છે.
પ્રશ્ન નંબર વીસ, પાકની વાવણી કરતા પહેલા જમીનની ખેડ શા માટે કરવી જોઈએ? જવાબ જોઈએ, જમીન પોચી બનતા છોડના મૂળ ઊંડે જાય તથા પોષક તત્વો યુક્ત ભૂમિ ઉપરની તરફ આવી જાય છે. આ સિવાય વધુ વિકલ્પ પણ તમે પસંદ કરી અને જવાબ લખી શકો છો. હવે જોઈએ પ્રશ્ન નંબર એકવીસ, રાહુલ તેના ઘરે ગાય પાળવા માંગે છે તો તેણે કઈ કઈ કાળજીઓ રાખવી જોઈએ? તો એક, ગાય માટે રહેઠાણ, યોગ્ય ખોરાક અને પાણીની વ્યવસ્થા કરવી. રહેઠાણની જગ્યા નિયમિત સ્વચ્છતા રાખવી. લીલો સૂકો ઘાસચારો, દાણ, ફાપડી સાથે અન્ય પૌષ્ટિક આહારની વ્યવસ્થા કરવી. યોગ્ય સમયે પશુ ચિકિત્સક પાસે તપાસ કરાવવી જોઈએ. આ સિવાય વધુ મુદ્દાઓ તમે નોંધી શકો છો.
અહીં એક પ્રોજેક્ટ કાર્ય આપવામાં આવે છે, જેમાંથી પ્રશ્નો લેવામાં આવે છે. પ્રશ્ન નંબર વીસ, આપની શાળામાં વનસ્પતિ દ્વારા ઉત્પન્ન થતા કચરાનું ખાતર બનાવવાના વ્યવસ્થાપન માટે તમે કેવા પગલાં લેશો તેનું વર્ણન કરો. તો શાળામાં ઉગી નીકળતી વનસ્પતિના પાંદડા, ડાળીઓ, ફૂલો, ફળ અને મધ્યાહન ભોજનમાંથી મળી આવતો શાકભાજીનો કચરો ભેગો કરી તેને ખાડામાં દાટી સડવા દઈશું. સમય જતાં તેમાંથી સેન્દ્રિય ખાતર તૈયાર થાય છે. એકવીસમો પ્રશ્ન, તમારા વિસ્તારના ખેતરોની મુલાકાત લઈ કયા પાક માટે કેવી સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે તે નોંધો. તો અમારા વિસ્તારમાં બટાટા, ઘઉં, મગફળી, કપાસ, ચણા, વરિયાળી અને એરંડા જેવા પાક માટે ધોરિયા અને ફુવારા કે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે.
બાવીસમો પ્રશ્ન, વિવિધ ખેત ઓજારોની યાદી તૈયાર કરી કોઈપણ ત્રણ ઓજારોના ઉપયોગ જણાવો. ખેત ઓજારના નામ જોઈએ તો હળ, સમાર, વાવણીઓ, ખુરપી, દાંતરડું અને થ્રેસર. આ સિવાય પણ ઘણા ખેત ઓજારો છે જેના નામ તમે નોંધ કરી શકો છો. જે પૈકી ત્રણ ઓજારોનો ઉપયોગ જોઈએ તો હળ જમીનની ખેડ કરવા માટે, વાવણીઓ બિયારણ વાવવા માટે અને ખુરપી નીંદણ દૂર કરવા માટે ઉપયોગી છે. મિત્રો, વિડીયો સંપૂર્ણ જોયો હશે, તમને પસંદ આવ્યો હશે. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી આપશો. અને હા, હજી જો આ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી નવો વિડીયો નવા વિડીયો સાથે ફરી એકવાર મળીશું. ગુડ બાય મિત્રો.